તારે શું કહેવાનું છે બોલો?
મારે ભૂંડો આ રાતે આવે ને આખી રાતે ઉજાગરો, પછી એ બધું આવીને પછી આવા ભૂકા હતા ને એ બધા સાપટ કરી નાખ્યા એમ છે.
હા હા હા, એ વાત બરાબર છે, પણ હવે ભૂંડો તો આપણે ખેતર જંગલમાં જ છે બરાબર, તો ભૂંડો તો સરકારની કહેવાય ને.
હમ હવે
હા, આ જંગલ આખું સરકારનું કહે છે બરાબર, તો ભૂંડો બી સરકાર સરકારની જ કહેવાય.
સરકાર નહીં કહેવાય તો. હો,
તો મિત્રો આનું ખેતર છે ત્યાં આ બાજુ મોટા ડુંગર બાજુ, એ પછી છેલ્લે તમને વીડિયો પાછળ કેમેરા કરીને બતાવી દઈશું. પણ હવે આ એને તુવર અને મકાઈ બધી ખુદીને ખાઈ ગયેલા એવું કહે છે, એના માટે આ ભાઈ કહે છે. અને આ વીડિયો છે ફક્ત રેશન કાર્ડવાળાનું હોય ને, રેશન કાર્ડવાળાને આ વીડિયો શેર કરી દેજો, જેને સરકારી અનાજ મળતું હશે ને રેશન કાર્ડમાંથી, એનાથી હમ એના માટે અમારું કહેવાનું છે કે રેશન કાર્ડવાળાને સરકારી અનાજ લેવા જતો હોય તો આખું આખું જંગલ બી સરકારનું છે એવું કે, અને ભૂંડો બી સરકારની છે, તો જેને રેશન કાર્ડ હોય અને સરકારી અનાજ લેવા જતો હોય તો આ ભૂંડો આટલી બધી મહેનત કરીને ભૂંડો અખાઈ જાય છે, એના વિશે જે સરકારના તરફથી રેશન કાર્ડમાં અનાજ મળતું હોય ને એનાથી ઉપર પંદર કિલો વધારે અનાજ મળી જવું જોઈએ, બરાબર ને?
મળતો હોય ને એનું, એટલે તો નાખવાનું પણ આપણે સારું પડશે એમ.
હા, નાખવાનું પણ સારું પડે એમ. અને એ પંદર કિલો અનાજ લાવીને પછી એ અમે નહીં ખાઈ જઈએ એવું કહે છે કે ભૂંડોને નાખી દેશો.
ભૂંડો નહીં નાખવાનો એમ કે તારા પાછો.
હા, એટલે એને એમ કહેવાનું છે કે એ પંદર કિલો અનાજ વધારે લાવીને ભૂંડોને નાખી દેશે ને તો અમારી મકાઈ ના ખાય એવી રીતે આ કહે છે.
હા,
તો બસ આજના વિડીયોમાં આ જ છે ને.
આ જ છે પ્રોબ્લેમ બાદી.
હા, તો બરાબર. અને હવે એનું ખેતર કઈ બાજુ છે તે પણ હું તમને બતાવી દઉં પાછળનો કેમેરો કાઢી. અને હજુ અમારી કોમેડી વિડીયોની યુટ્યુબ ચેનલ નવા હોય તો હજુ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ આખા જંગલ હું તમને બતાવવાનું ખેતર ક્યાં છે તે બી હું તમને બતાવી દઉં. તો હાલો પાછળનો કેમેરો કરો ફોન કરીએ.
ડુંગળી દેખાય ને એની
તો હવે પેલું જે મોટું ડુંગરની ટેકરી દેખાય છે ને એની બાજુમાં જ એનું ખેતર છે અને બિલકુલ જંગલમાં છે. અને આ બધું પણ જંગલમાં જ છે, પણ ત્યાં વધારે લાગી જાય છે જંગલ. અને અહીંથી લગભગ કેટલું કિલોમીટર હશે? ત્રણ બે બે ત્રણ કિલોમીટર હશે ને, બે ત્રણ કિલોમીટર છે બરાબર.
અડધું. હો
તો અહીંથી અમે હાચવવા માટે જઈએ છીએ અને રાતે બાર બાર વાગે સુધી રહીએ છીએ, ત્યાં વરસાદમાં બેસી રહીએ છીએ, પણ તોય છતાં ભૂંડો બગાડી નાખે છે. અને એના માટે અમને આ સરકારને આ વીડિયો જલ્દીથી પહોંચાડશે તો પંદર કિલો અનાજ થોડું વધારે મળી શકે. અને તો હવે અમે આજનો વીડિયો અમારે આ જ છે ને, કોઈ બીજા વિડીયોને આવા અંદર મળીશું બરાબર.
હા, મળશું.
આટલું જ કહેવાનું છે ને તારે?
આટલું જ કહેવાનું છે.
તો બસ ભાઈબંધ, આને આટલું જ કહેવાનું કે છે. તો બસ આજના વિડીયોમાં આ જ છે.